ભરૂચ લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાની સત્તાવાર જાહેરાત થતાં કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળ્યો હતો. ભરૂચ લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધન થકી ચૈતર વસાવાનું નામ નક્કી થઈ જતા તેઓના સમર્થકો અને સ્નેહીજનોએ તેઓને શુભકામનાઓ આપવાનો દોર શરૂ કર્યો હતો. બીજી તરફ કોંગ્રેસ ખેમા જાહેરાત બાદ કભી ખુશી કહી ગમ જેવી સ્થિતિનું સર્જન થયું હોવાનું કહેવાઈ રહ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે જિલ્લા કોંગ્રેસ તેઓના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને સ્વીકારે છે કે પછી અન્ય જ કોઈ દાવપેચ અપનાવે છે. જોકે ફૈઝલ નિર્ણયના મામલે દિલ્હી ખાતે હાઈકમાન્ડને રજૂઆત કરવા જશે તેમ તેઓએ એક પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
આજરોજ ઇન્ડિયા ગઠબંધનમાં જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગુજરાતમાં ગઠબંધન થયું છે, એમાં ભરૂચ સીટ પરથી મારા નામની જાહેરાત થઈ છે અને અમે વધાવી લઈએ છીએ. એમાં મલ્લિકાઅર્જુન ખડગેજી, રાહુલજી, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલજી અને ભરૂચના અહેમદ પટેલ સાહેબના પરિવાર મુમતાજજી અને ફેજલજીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે એમને વિશ્વાસ આપીએ છીએ કે કોંગ્રેસના તમામ સાથી મિત્રોને અમે સાથે લઈને, એમને વિશ્વાસમાં લઈને અમે આગળ વધીશું, સાથે બેસીને રણનીતિ બનાવીશું અને ભરૂચ લોકસભા જીતીને સ્વર્ગીય અહેમદ પટેલજીને અમે શ્રદ્ધાંજલિ આપીશું. આજે અમારે સ્વાભિમાન યાત્રાનો આજે ત્રીજો દિવસ છે, ત્યારે કોંગ્રેસના ભરૂચ જિલ્લાના પ્રમુખ રાજેન્દ્રસિંહ સાથે સાથે એમના તમામ આગેવાનોને આવનાર દિવસોમાં આ યાત્રામાં અમારી સાથે જોડાય, વધારે ને વધારે લોકો સાથે જનસંપર્ક કરીએ એ માટે પણ આમંત્રણ આપું છું અને એમને પણ વિશ્વાસ આપું છું કે આ લોકસભાની ચૂંટણી લોકતંત્ર બચાવવા માટે, લોકહિત માટે આપણે બધા સાથે રહીને એક તાકાતથી જો રણનીતિ બનાવીને આગળ વધીશું તો ચોક્કસ ભરૂચ લોકસભા આપણે જીતીને આપણા ઇન્ડિયા એલાયન્સના ગઠબંધનને આપી શકીશું.
देखिए, गांधी परिवार मेरा परिवार है और जो भी आज डिसीजन लिया गया है वो मैंने मीडिया में अभी सुना। मैं दिल्ली अभी शाम को जा रहा हूँ और हाई कमांड से वापस बात करूँगा।
आपको अभी भी आशा है कि कुछ उलट हो सकता है?
देखिए, नॉमिनेशन के लिए बहुत टाइम है, इलेक्शन के लिए भी बहुत टाइम है, काफ़ी कुछ हो सकता है।
अगर चैतर वसावा फाइनल होते हैं तो आप सहकार देंगे या फिर विरोध रहेगा?
जी, आप जानते हैं कि हमारी जो रिलेशनशिप है कांग्रेस की भरूच डिस्ट्रिक्ट के साथ, हम यहाँ पर उनकी लोगों की आवाज़ बहुत सालों से बन के आ रहे हैं। मेरे लेट पिताजी श्री अहमद पटेल भी भरूच के लिए उन्होंने बहुत काम किया है। ये हमारी सीट है, ये हमारी कॉन्स्टिट्यूंसी है। बेशक अगर अलायंस में ये आज अनाउंस हुआ कि आम आदमी पार्टी को भरूच लोकसभा की सीट दी जाएगी, मैं और मेरे पार्टी वर्कर्स जो हैं हम तो बिल्कुल इसके विरोध है, लेकिन जो पार्टी बोलेगी वो हमें स्वीकार करना पड़ेगा।
पार्टी ने बोला है चैतर वसावा इंडिया गठबंधन के उम्मीदवार हैं।
मैं अभी दिल्ली जा रहा हूँ, मैं हाईकमान से बात करने वाला हूँ, उसके बाद मैं और बोलूँगा।